અસ્સલામુ અલૈકુમ. gujarati muslim યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે શરૂ કરીએ છીએ એક ખાસ યુટ્યુબ સિરીઝ, જેમાં આપણે કુરાન શરીફની દરેક સૂરાનો સાર સરળ ગુજરાતીમાં સમજીશું.
આ વિડીયોમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો અલ્લાહ માફ કરે તેવી દુઆ છે. આપણા ધર્મ ઇસ્લામની કોઈ પણ સારી વાત જાણવી અને તેને બીજા લોકોને જણાવવી એ સવાબનું કામ છે. તેથી આ વિડિયો પૂરો જુઓ અને બીજા લોકોને પણ શેર કરો.
આજે વાત કરીશું પ્રથમ સૂરહ, સૂરહ અલ-ફાતિહા વિશે, જેને કુરાનની શરૂઆત કહેવાય છે. તો ચાલો જાણીએ આ સૂરાનું મહત્વ અને તેનો સાર અથવા સંદેશ.
surah_al_fatihah એ કુરાનનું પ્રથમ સૂરા એટલે કે પહેલું પ્રકરણ છે અને ઇસ્લામમાં તેનું ખૂબ જ મહત્વ છે. તે મક્કામાં ઉતરી હતી એટલે તે મક્કી સૂરા છે. તેને ઉમ અલ કુરાન એટલે કે કુરાનની માતા અને પુસ્તકનો આરંભ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સૂરા સાત આયતોથી બનેલી એક ટૂંકી પણ શક્તિશાળી સૂરા છે, જે ઇસ્લામી ઉપાસના એટલે કે નમાઝમાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે.
ચાલો તેના મહત્વ, અર્થ અને સારને વિગતવાર સમજીએ. સૂરહ અલ-ફાતિહાનું મહત્વ ઘણા કારણોસર છે. એમાંના અમુક આ મુજબ છે.
નમાઝનો સ્તંભ. ઇસ્લામમાં દૈનિક પાંચ વખતની નમાઝની દરેક રકાતમાં સૂરહ અલ-ફાતિહા ફરજિયાત પઢવાની હોય છે. તેના વિના નમાઝ પૂરી નથી થતી. આ દર્શાવે છે કે તે આપણી અલ્લાહ સાથેની દૈનિક વાતચીતનો અનિવાર્ય ભાગ છે.
કુરાનનો સાર. ઘણા વિદ્વાનો માને છે કે સૂરહ અલ-ફાતિહા સમગ્ર કુરાનનો સાર છે. તે ઇસ્લામના મૂળભૂત સિદ્ધાંતો, જેમ કે અલ્લાહ એક છે એટલે કે તૌહીદ, અલ્લાહની ઇબાદત, તેના પર નિર્ભરતા અને સીધા માર્ગ માટેની દુઆને ટૂંકમાં રજૂ કરે છે.
દુઆ અને શિફા. આ સૂરા એક શક્તિશાળી દુઆ છે, જેમાં આપણે અલ્લાહ પાસેથી માર્ગદર્શન અને મદદ માંગીએ છીએ. તેને આધ્યાત્મિક અને શારીરિક બીમારીઓ માટે શિફા એટલે કે ઉપચાર તરીકે પણ જોવામાં આવે છે. ઘણી હદીસોમાં તેના ઉપચારાત્મક ગુણધર્મોનો ઉલ્લેખ છે.
અલ્લાહ સાથે સંવાદ. સૂરહ અલ-ફાતિહા અલ્લાહ અને તેના બંદા વચ્ચેના સંવાદ એટલે કે વાતચીતનું પ્રતિનિધિત્વ કરે છે. હદીસે કુદસી એટલે કે પૈગંબર દ્વારા વર્ણવેલા અલ્લાહના શબ્દો મુજબ, જ્યારે બંદો ફાતિહાની દરેક આયતનો પાઠ કરે છે ત્યારે અલ્લાહ તેનો જવાબ આપે છે.
આત્મશુદ્ધિ અને માર્ગદર્શન. આ સૂરા આપણને અલ્લાહની શુક્રિયા વ્યક્ત કરવા, તેના પર ભરોસો રાખવા અને જીવનના દરેક ક્ષેત્રમાં સીધા માર્ગ પર રહેવા માટે માર્ગદર્શન પૂરું પાડે છે. તે ભટકાવવાથી અને અલ્લાહના ક્રોધથી બચાવવા માટેની દુઆ છે.
ચાલો હવે સૂરહ અલ-ફાતિહાનો અર્થ સમજીએ. સૂરહ અલ-ફાતિહામાં સાત આયતો છે, જેનો અર્થ નીચે મુજબ છે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ.
અલ્લાહના નામથી શરૂ કરીએ છીએ, જે અત્યંત કૃપાળુ, પરમ દયાળુ છે. સમજૂતી. આ શબ્દો દરેક કાર્યની શરૂઆતમાં અલ્લાહનું નામ લેવાનું મહત્વ દર્શાવે છે. તે અલ્લાહની અનંત દયા અને કરુણાના વખાણ કરે છે.
અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
સર્વસ્તુતિ.
અલ્લાહ માટે છે, જે સર્વ જગતોનો પાલનહાર છે. સમજૂતી: આ આયત અલ્લાહની સર્વોપરિતા અને સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને વ્યવસ્થાપક તરીકે તેની પ્રશંસા કરે છે.
અર-રહમાનિર રહીમ.
જે અત્યંત કૃપાળુ, પરમ દયાળુ છે. સમજૂતી: આયતમાં અલ્લાહની દયાના ગુણોને ફરીથી ભારપૂર્વક કહે છે, જે દર્શાવે છે કે તેની દયા સર્વવ્યાપી અને સતત છે.
માલિકી યૌમિદ્દીન.
તે બદલાના દિવસ એટલે કે કયામતના માલિક છે. સમજૂતી: આ આયત કયામતના દિવસનો ઉલ્લેખ કરે છે, જ્યારે અલ્લાહ સૌનો હિસાબ લેશે અને ન્યાય કરશે. તે અલ્લાહના ન્યાયપણા અને સાર્વભૌમત્વને સ્થાપિત કરે છે.
ઇય્યાકા નાબુદુ વ ઇય્યાકા નસ્તાઈન.
અમે ફક્ત તારી જ બંદગી કરીએ છીએ અને ફક્ત તારી જ મદદ માંગીએ છીએ. સમજૂતી: આ આયત તૌહીદ એટલે કે અલ્લાહ એક છે એ સિદ્ધાંતનો પાયો છે. તે ભારપૂર્વક કહે છે કે ઉપાસના અને મદદ માટે ફક્ત અલ્લાહ જ લાયક છે અને તેના સિવાય કોઈની પણ બંદગી કરવી કે મદદ માંગવી નહીં.
ઇહદિના સિરાતલ મુસ્તકીમ.
અમને સીધો માર્ગ બતાવ અને તેના પર ચલાવ. સમજૂતી: આ સૂરાની કેન્દ્રીય દુઆ છે. બંદો અલ્લાહ પાસેથી સત્ય, ન્યાય અને ઇસ્લામનો સીધો માર્ગ બતાવવા અને તેના પર ચલાવવા વિનંતી કરે છે, જે તેને સફળતા અને સંતોષ તરફ દોરી જાય છે.
સિરાતલ લઝીના અનઅમતા અલૈહિમ ગૈરિલ મગદૂબી અલૈહિમ વલદ્દાલીન.
તે લોકોનો માર્ગ જેના પર તે કૃપા કરી છે, તે લોકોનો નહીં જેના પર તારો ક્રોધ થયો છે અને ન તો ગુમરાહ થયેલા લોકોનો. સમજૂતી: આ આયત સીધા માર્ગની વધુ સ્પષ્ટતા કરે છે. તે બંદાઓને તે લોકોના માર્ગે ચલવાની દુઆ શીખવે છે જેના પર અલ્લાહની કૃપા થઈ છે, જેમ કે પૈગંબરો, સહાબા, સત્યવાદીઓ, શહીદો અને સદાચારી લોકો, અને તે લોકોના માર્ગથી બચવા માટેની દુઆ છે જેના પર અલ્લાહનો ક્રોધ થયો છે અને જેઓ ભટકી ગયા છે, જેમ કે અન્યાયીઓ.
ચાલો હવે આપણે સૂરહ અલ-ફાતિહાનો સાર સમજીએ.
સૂરહ અલ-ફાતિહાનો સાર અલ્લાહની સર્વોચ્ચતા, તેની દયા અને તેના ન્યાયની સ્વીકૃતિ છે. તે બંદાને યાદ અપાવે છે કે તે ફક્ત અલ્લાહનો જ ગુલામ છે અને તેને ફક્ત અલ્લાહ પાસેથી જ મદદ માંગવી જોઈએ. આ સૂરા એક મુસ્લિમના સમગ્ર જીવનનો રોડમેપ પૂરો પાડે છે, જેમાં અલ્લાહ પ્રત્યેની કૃતજ્ઞતા એટલે કે શુક્રિયા, તેના પર નિર્ભરતા, માર્ગદર્શનતા, માર્ગદર્શન માટેની વિનંતી અને કયામતના દિવસની યાદનો સમાવેશ થાય છે. તે એક સંપૂર્ણ દુઆ છે જે બંદાને તેના સર્જનહાર અલ્લાહ સાથેના સંબંધને મજબૂત બનાવે છે અને તેને જીવનના ઉદ્દેશ્યને સમજવામાં મદદ કરે છે. ટૂંકમાં, સૂરહ અલ-ફાતિહા એ કુરાનની શરૂઆત, નમાઝનો હૃદય અને દરેક મુસ્લિમ માટે આધ્યાત્મિક માર્ગદર્શનની દીવાદાંડી છે.
આજે આપણે સૂરહ અલ ફાતિહાનો અર્થ અને મહત્વ જાણ્યું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડિયોમાં મળીશું સૂરહ અલ બકરાની વાત સાથે. ખુદા હાફિઝ.